તો બનાસકાંઠા બાદ સુરતમાં પણ ભૂતિયા શિક્ષકો સામે આવ્યા, જેમાં પગાર ચાલુ અને શિક્ષકો વિદેશ ફરવા ચાલ્યા ગયા. શિક્ષણ સમિતિની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. ભૂતિયા શિક્ષકો પરમિશન વગર છ મહિનાથી ગાયબ છે. નિમિષા પટેલ, આરતી ચૌધરી, અંસારી મૃષા ગેરહાજર. ભૂતિયા શિક્ષકોને નોટિસ આપવા છતાં તેઓ ગેરહાજર છે.
બનાસકાંઠાની અંદર ગુલ્લીબાજ શિક્ષકો મળી આવ્યા હતા અને ત્યારબાદ શિક્ષણ જગત છે તે હરકતમાં આવ્યું હતું અને સુરતમાંથી પણ ત્રણ જેટલા ગુલ્લીબાજ શિક્ષક મળી આવ્યા છે. છ મહિનાથી તેઓ શાળાએ જ નથી ગયા, જેને લઈને બાળકોના ભવિષ્ય પર અસર પડતી હોય છે. ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. રાજેન્દ્રભાઈ, કઈ રીતના આ લોકોની શોધખોળ કરવામાં આવી અને કેટલા મહિનાથી આ લોકો ગેરહાજર છે?
આ ત્રણ શિક્ષકો છેલ્લા છ મહિનાથી ગેરહાજર છે. લગભગ એ લોકોને ત્રણ ત્રણ નોટિસ આપવામાં આવી છે, છતાં એ લોકો હાજર નથી થયા. અને આ બાબત માંગવાથી મને મળી છે અને હવે પછી આટલી નોટિસ આપવા છતાં એ લોકો હાજર નથી થયા તો એના માટે અમે કાયદેસરની કાર્યવાહી કરીને ટર્મિનેટ કરી શકાય એવા પગલાં લેવા જઈ રહ્યા છે. અને નિયમોનુસાર પચાસ ટકા જેવો પગાર એમને અપાતો હોય છે અને ત્રણ ત્રણ નોટિસ એ લોકોને આપવામાં આવી છે. આના માટે એક સબક મળે એવી કાર્યવાહી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કરવા જઈ રહી છે અને ટૂંક જ સમયમાં અમે એ કાર્યવાહી કરીશું. કોઈક શિક્ષકો ગયા હશે એક મહિનાની રજા લઈને કે બે મહિનાની રજા લઈને, પરંતુ એને હજુ થોડાક જ દિવસ થયા હોય એટલે એવી નોટિસ પ્રક્રિયા કે એવું કંઈક થવામાં કરવામાં નથી આવ્યું, એટલે આના સિવાય બીજા શિક્ષકો હોય એવું મારા ધ્યાનમાં નથી. આ બે શિક્ષિકાઓ વિદેશ ગયેલા છે અને જે અંસારીભાઈ છે તે છ મહિનાથી એવો કોઈ અટોપટો નથી, ક્યાં છે એ ખબર નથી.